કમોસમી વરસાદના પગલે સિહોર તાલુકાના ખેડૂતોને પડ્યા ઉપર પાટું. સિહોર તાલુકા પંથકની અંદર કમોસમી વરસાદના પગલે ખેતરોના પાકને નુકસાન થવા પામ્યું છે, જેના કારણે ખેડૂતોને પડ્યા ઉપર પાટું વાગ્યું છે. ત્યારે ખેડૂતો દ્વારા સીધી સહાયની સરકાર પાસે માંગ કરવામાં આવી છે.
બ્લર આવતું હોય તો સરખું કરી નાખજો, પાછો બંધ કરીને શરૂ કરજો.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
ધુવાડો લેમાં, ધુવાડો લેમાં, બંધ કરી દે નો હાલે.
ભાવસંગભાઈ રાજપૂત, ગામ ખાંભા, તાલુકો સિહોર, જિલ્લો ભાવનગર.
ભાવસિંહભાઈ, શું હાલત છે ખેડૂતોની, કઈ રીતની પરિસ્થિતિ થઈ છે હાલ?
બહુ કપરી પરિસ્થિતિ છે અમારી કે કોઈ પાક બચ્યો નથી. ચાહે ઝારનો સારો હોય કે મગફળી, ડુંગળી કે કપાસ, હરગવા બધું નષ્ટ થઈ ગયું છે. બરોબર, કોઈ વસ્તુ કાંઈ રહ્યું નથી હવે. એટલો વરસાદ જ પડ્યો છે. એમાં સરકારને હજી આ સર્વે કરવાનું કેટલા દી હાલે ઈ જ કોને ખબર. આ 8 દીથા બધા નદી તળાવ બધું ઓવરફ્લો છે, બધું હળીને હોથ બોલી ગયો. તો એમ કહે છે કે ભાઈ સર્વે સર્વે, હવે કે દી એનું સર્વે થઈ રહે. એની કરતા અમારા કૃષ્ણકુમારજી જોયા, એનું બધી વાત સાંભળી છે કે ભાઈ એનો એક સૂત્ર જ છે આજીવન કે મારી પ્રજાનું કલ્યાણ થઈ ગયો. અને એ આપણને ખ્યાલ છે કે ભાઈ બોર ભૂલથી ભૂખ્યો માણસ પાડતો હતો ને એના ભૂલથી પથ્થર અડી ગયો હતો, તો એ મહારાજાએ પેલા જાણ્યું કે ભાઈ એને નકર તો એને સત્તા હતી ગોળીએ દઈ, પણ બોલાવીને પૂછ્યું કે ભાઈ પરિસ્થિતિ શું છે? ભાઈ સાહેબ અમે ભૂખ્યા હતા એટલે હું બોર પાડતો હતો, એમાં મને તો એની વિનંતી એની હૃદયની બધી જાણીને સાહેબે ઉતતું એને અનાજ આપ્યું ને ભૂખ્યાને ઓલું ભાલો હાલો ભાઈ આવું રીતે રાજમાં કોઈ દુખી ન હોવું જોઈએ. પેલા અમારા મહારાજ આવા હતા અને પ્રજા માટે જો મારી પ્રજાનું કલ્યાણ થતું તો દેહની આહુતિ આપવી પડે ને તોય મહારાજાએ આપી છે. બરોબર. આજની સરકારનું પેટમાં પાણી નથી હલતું અમને તો એવું લાગે, એ નકરું સર્વેની વાતો જ કરે. બરોબર. હવે આમાં 100% બધું ફેલ વયું ગયું છે. તો અમને તાત્કાલિક જે અમારું આ બધું જે ખરાબ થઈ ગયું છે, બરોબર, જે અમારું બગડ્યું છે માલ, એ અમને આપે, પાક ધિરાણ માફ ન કરે તો કાંઈ નહીં. બરોબર, જેટલી અમારી નુકસાની છે એટલું અમને આપે તો અમે સરકારનો આભાર માનીએ છીએ.
મારું નામ મોરી ભરતસિંહ, ગામ ખાંભા.
ભરતભાઈ, શું કહેશો, અત્યારે હવન કરવામાં આવ્યો છે, કેવી પરિસ્થિતિ ખેડૂતોની?
હવન તો એ માટે કર્યો હતો કે આ બેરી સરકારને કાંઈક દેખાય કે ખેડૂતનું નુકસાન થયું છે, એ સર્વે કરવાનું બંધ કરે અને તાત્કાલિક ખેડૂતના ખાતામાં પૈસા નાખે અને પાક ધિરાણ લોન પણ માફ કરે. આ ખેડૂતને અત્યારે એટલું બધું કરોડો રૂપિયાનું નુકસાન છે. હવે એ હેક્ટર દીઠ 10-12 હજાર રૂપિયા આપીને ઊભા રહે તો એનાથી શું થાય? ખાતર બિયારણ ન આવે. અત્યારે અમારા બહાર કાઢવામાં આવે અને 10-12 હજાર રૂપિયાનો ખર્ચ થાય.
એટલે જેથી કરીને ખેડૂતને ઝડપથી ઝડપથી સહાય કરે અને સરકાર હવે સર્વે કરવાનું બંધ રાખે. 100% નુકસાન છે, એનું સર્વે ન હોય. જે માણસ મૃત્યુ પામ્યો હોય એનું ઓપરેશન કરવાની જરૂર ન હોય, એનો મૃત્યુનો દાખલો દેવાનો હોય. આ સરકાર અત્યારે આ સિંગ અમારો મોલ બધો મૃત્યુ પામ્યો છે, હવે એનો સર્વે કરવાની કરે છે. સર્વે નથી કરવાનો, તમે તાત્કાલિક સહાય કરો, સર્વે તમે બંધ રાખો.
ઘનશ્યામભાઈ મોરી, કિસાન ક્રાંતિ ટ્રસ્ટ. હાલના સમયની અંદર જે આ વરસાદની એલી થઈ છે 8 દિવસ થાય, એની અંદર ખેડૂતોનો મોલ પાયમાલ થયો છે. કપાસ, મગફળી, સરગવો, ઘાસચારો ખૂબ મોટું નુકસાન થયું છે, 100% નુકસાન થયું છે. એટલા માટે આજે ખેડૂતો દ્વારા એક હવનનું આયોજન કરવામાં આવ્યું હતું કે જે આ સરકારને સદબુદ્ધિ આપે અને આ જે અમારે મોલ પડ્યો છે વાડી અંદર એ પણ બહાર કાઢવા બહુ મુશ્કેલ છે, એમાં પણ મજૂરી ખર્ચ લાગવાનો છે, કેમ કે કોઈ કામનું નથી રહ્યું. એટલે સરકાર આ જે સર્વેના નાટક છે બંધ કરવા જોઈએ. 10થી 12 ઇંચ વરસાદ પડ્યો હોય તો હવે સર્વે શાનો? 100% નુકસાન છે, સરકાર પણ જાણે છે. તો સર્વે વિના ખેડૂતને ખાતા દીઠ સહાય ચૂકવવામાં આવે આવી અમારી માંગણી ખેડૂતોની છે. જે ખેડૂતોને જે સિંગ છે એ પણ ઉગવા મળશે, કપાસની અંદર જે કાલાની અંદર પણ કપાસ ઉગવા મળ્યો છે, એટલે ભયંકર નુકસાન થયું છે. ઘાસચારો પણ જે ભોંતળીય થઈ ગયો છે એ પણ હળવા લાગ્યો છે. સરગવાની અંદર એવડું મોટું નુકસાન છે, તો સર્વે ના હોવો જોઈએ આવું ખેડૂતોનું કહેવું છે. અને સરકાર જે અમને સહાય કરે તો અમને 5-25 હજારનું નુકસાન નથી, અમારે લાખો રૂપિયાનું નુકસાન છે. 25-30 હજારનું તમારે માત્ર ઘાસચારોના સારો બગડ્યું છે, એટલે અમને સહાય છે ને મળવા પાત્ર છે 2થી 2.5 લાખ રૂપિયા, તો જ અમને વળતર પૂરું મળે. કેમ કે 6 વીઘાની મગફળી હોય તો એની અંદર અમારે 20 મણીયો વીઘો આવતો તો 6 મણને 120 મણ થાય, એના ભાવ સરકારના ટેકાના ભાવ છે 1452 રૂપિયા. જો એનો ગુણાકાર કરો તો 1,74,240 રૂપિયા એક હેક્ટરના થાય. એ અમને મળવા પાત્ર છે, એ અમને ચૂકવવા જોઈએ. કપાસની અંદર પણ એ પરિસ્થિતિ છે, તો જે નુકસાન ગયું છે એ ચૂકવવામાં આવે. માત્ર અમને 500 કરોડ કે 2000 કરોડની જાહેરાત કરી અને ભાગ પાડી અને જે કૂતરાને બટકો નાખે એવી રીતે અમારે નથી જોતું. આવી અમારી માંગણી છે, વહેલી તકે અમને વળતર ચૂકવવામાં આવે.